જય હિન્દ. હું સિનિયર અંડર ઓફિસર પિયુષ મોદી તમને આ યાત્રાની થોડીક માહિતી આપીશ. અમારી જે આ દાંડી યાત્રા છે, આ સાબરમતી આશ્રમથી ચાલુ થઈ અમદાવાદથી દાંડી જવાની છે. અમારી જે યાત્રા, જેવી રીતે ગાંધીજીએ 1930માં દાંડી યાત્રા ચાલુ કરી હતી, એમના થોડાક ઉદ્દેશ્ય હતા, જેમ કે આત્મનિર્ભર ભારત, એવી રીતે અમારા પણ થોડાક ઉદ્દેશ્ય છે, જેમ કે women empowerment, drug free society અને એવી રીતે બહુ બધા છે. તો અમારે એક ઉદ્દેશ્ય છે કે ગામડાઓમાં જઈને થોડાક જાગૃતતા લાવી અને આ વિષયે બધાને માહિતી આપવી અને જેવી રીતે આપણું જે યુથ છે આજે અંધકારની ઓર વધી રહ્યું છે, અમને એમના થોડીક જાગૃતતા લાવવાની છે. અમારી જે યાત્રા છે તો કુલ 40 કેડેટ્સ અમારી ભેગા ચાલી રહ્યા છે, જે દાંડી સુધી જવાના છે. આમાં દિવસે દિવસે અમે 30થી 40 કિલોમીટરનું કાપ કરીએ છીએ અને અમારું ટોટલ જે વિસ્તાર છે 410 કિલોમીટરનું છે. અને અમારું જે યાત્રા છે, દાંડીમાં મીઠું જે બનાવીને એ બનાવી લઈશું, એન પછી અમારું સમાપ્ત થશે. તો અમારી તમારીથી એક જ વિનંતી રહેશે કે તમે અમારી જોડે જોડાઓ અને આ સમાજમાં થોડીક એક જાગૃતતા ફેલાવવા માટે મદદ કરો. જય હિન્દ.